એક હતો ચોર એને એવું બહુ તરસ લાગેલી ખોબો ભરીને જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ચોરને જોયો વાણિયાના પેટમાંગ ફાળ પડી પાણી પૂરું પીધા વિના એવું થયો ચોર કહે શેઠજી પૂરું પાણી તો પી લ્યો વાણીઓ કહે બસ ભાઈ મારે વધારે નથી પીવું ચોર કહે શેઠ તમે ભડકોમાં હું તમને નથી લૂંટવાનો વિશ્વાસ રાખો ને પાણી પી લ્યો મારે તો મોટી ચોરી કરવાની છે વાણીએ પાણી પીધું ચોર કહે શેઠ તમારી પાસે આ લાકડી છે તે મને આપો પૈસા દઉં વાણિયાના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું એ બોલ્યો ભાઈ મારાથી લાકડી વિના હલાય નહીં

ઉજૈનીના રાજા વીર વિક્રમને એકલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ માટે હોશિયાર રહે વાણિયાએ જઈને વીર વિક્રમને ખબર દીધા રાજા વીર વિક્રમ તો વિચારવા લાગ્યા કે હો આવો બહાદુર ચોર કોણ હશે આ ચોર તો સામેથી સમાચાર મોકલાવે છે રાજાએ હુકમ કર્યો કે આજ રાતે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું માટે બધા સિપાહીને રાતે રજા આપવી કોઈએ આજ રાતે જાગવાનું નથી નગરના માણસોને પણ કહેજો કે નિરાંતે સુઈ જાય રાજાજી તો દેવતાય પુરુષ હતા એના વચન ઉપર બધાને વિશ્વાસ રાગ પડી ચોકીદાર બધા પોતપોતાને ઘેર ગયા ગામના માણસો પણ સુઈ ગયા નગરના ગઢના દરવાજા દેખાઈ ગયા રાજાજી એકલા ચોરનો વેશ લઈને નગરની અંદર ગઢની રાંગે રાંગે ફરવા લાગ્યા ફરતાંગ ફરતાંગ એક જગ્યાએ ઉભા રહ્યા એને લાગ્યું કે આંગહિંગથી ચોર ઉતરશે ત્યાં તો બહારથી પેલો ચોરગઢ ઉપર આવ્યો ચોરે જોયું કે અંદર એક આદમી ઉભો છે એટલે તે પાછો ઉતરવા રાજાએ મારી ચોર એકબીજાને જોઈને સિસોટી મારે તેવી જ હતી આ સિસોટી ચોર સમજ્યો કે આ કોઈ મારો જ ભાઈબંધ લાગે છે એટલે એ અંદર આવ્યો વિક્રમ રાજા કહે કે ચાલ દોસ્ત હું આ ગામનો ભૂમિયો છું તને સારામ ઠેકા બતાવું બંને જણા ચાલ્યા

બહેનને તો કાનિક દેવાય એમ કહી પાછો અંદર ગયો પોતાની પાસે સોનાનો એક વેડ હતો તે મીઠાની ગુણ ઉપર પડ્યો એના મનમાં એમ થયું કે આ શુકનની ની સાકર છે એક એક ગાંગડો લઈને મોઢામાં મૂકે ત્યાં તો મીઠું ચોર તરત બહાર નીકળ્યો રાજા કહે કેમ થયું ચોર બોલ્યો ભાઈ આ ઘરનું લૂણ મીઠું મારા પેટમાં પડ્યું મારાથી લૂણહરામ થવાય નહીં ચાલો બીજે ઘેર રાજાને થયું કે આ તે ચોર કે સંત ત્રીજે ઘેર ગયા રાજાએ રસ્તો દેખાડ્યો ચોર અંદર જઈને અંધારામાં હાથ ફેરવે ત્યાં એક જુવારના કોથળામાં એનો હાથ પડ્યો ચોર બહાર નીકળ્યો ને રાજાને કહ્યું કે ભાઈ શુકન તો સારામ થયમ જાર હાથમાં આવી પણ જે ઘરમાં શુકન થયામ તે ઘરને કાંગી લૂંટાય એ શુકન તો હવે ફળવાના ચાલો બીજે ઘેર રાજા કહે ચાલ ત્યારે રાજમહેલ ફાડીએ બેઉ જણા ચાલ્યા રાજમહેલ રાજમહેલની રાજમહેલ ની અંદર દાખલ થયા ત્યાં એક પણ ચોકીદાર ન જોયો ચોર પૂછે છે ભાઈ આ તે શું ગામમાં કોઈ ચોકીદાર જ નહીં દરબારગઢ એ કોઈ માણસ નહીં રાજા વીર વિક્રમ નો બંદોબસ્ત તો બહુ વખણાય છે ને રાજા કહે અરે ભાઈ એ બહાર મોટી મોટી વાતો સંભળાતી હશે આંગીન તો આવું અંધેર ચાલે છે રાજા કશું ધ્યાન નથી દેતા મહેલમાં રાણીજી હિંડોળા ખાટ ઉપર સૂતેલાંગ રાજા ચોરને કહે કે આ ખાટના પાયા સોનાના છે પાયા લઈ લઈએ એકલે છોકરાના છોકરાંગ બેઠાંગ બેઠાંગ ખાય પણ ખાટ શી રીતે કાઢવી રાણીજી જાગી જશે તો પછી ચોરે ખાટ હેઠળ ઉપરાઉપરી ગાદલાંગ ખડકવા માંડ્યો ખાટને અડે એકલો મોટો ખડકલો કર્યો પછી છરી લઈને ચારે તરફથી ખાટની પાટી કાપી નાખી એટલે રાણીજીનું શરીર નીચે ગાદલામ હતાં તેના ઉપર રહી ગયું પછી ચોરે દાંત ભરાવીને ખાટને આંકડિયામાંથી ખેંચી લીધી એને વિંખીને ચાર પાયા જુદા કાઢ્યા અને ચારે પાયા લઈને બંને જણા પાછા ગઢની રાંગે પહોંચ્યા પેલો ચોર કહે લે ભાઈ આ બે પાયા તારા ને બે મારા સરખો ભાગ રાજા કહે હું એક જ પાયો લઈશ મહેનત તો તારી છે ચોર કહે ના મને ઠેકાણું બતાવ્યું તારી મહેનત પણ ઘણી છે તો ઝાડ ઉપરથી એક બોલી તરત ચોરે રાજાને કહ્યું ઓળખ્યા તમને શાબાશ છે રાજા માથે રહીને ચોરી કરાવી કે રાજા હસી પડ્યા અને પૂછ્યું તેંગ શી રીતે જાણ્યું કે હું રાજા છું ચોરે કહ્યું રાજાજી હું પંખીની બોલી પણ સમજું છું આજે બોલી એનો અર્થ એમ થાય છે કે આ ચોરીના માલનો માલિક તો આંગીન જ ઊભો છે રાજાએ શાબાશી આપી ચોરને પોતાના મહેલે લઈ ગયા બીજે દિવસે મોટી કચેરી ભરીને ચોરને ઈનામ દીધું એની નીતિનામ વખાણ કર્યા એને રાજમાગ નોકરી દીધી